છોટાઉદેપુર તથા સંખેડા પોલીસ સ્ટેશન વિસ્તારના પ્રોહિબિશનના ગુનાના રાજ્ય બહારનો નાસતો ફરતો આરોપીને મધ્યપ્રદેશના મનાવર ખાતેથી પકડી પાડતી છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. પ્રાપ્ત માહિતી અનુસાર, પોલીસ અધિક્ષક છોટાઉદેપુરનાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ છોટાઉદેપુર જિલ્લામાં ગુનો કરી નાસતા ફરતા તમામ પકડવાના બાકી હોય તેવા જિલ્લાના તેમજ જિલ્લા બહારના આરોપીઓની લોકલ ક્રાઇમ બ્રાન્ચ ધરપકડ કરી અસરકારક કામગીરી કરવા સારું V S Gavit, Police Inspector, Branch, Chhota Udepur નાઓએ એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓને મૌખિક સૂચના આપેલ, જે અન્વયે આજ રોજ એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓને બાતમી હકીકતના આધારે પ્રોહિબિશનના ગુનાના કામોનો રાજ્ય બહારનો નાસતો ફરતો આરોપી સુનિલભાઈ કરસનભાઈ ચોંગડ, રહેવાસી મોરિયા ગામ, સુથારી ફળિયા, તાલુકો કઠીવાડા, જિલ્લો અલીરાજપુર નાઓ ઇન્દોર ખાતે ગયેલ હોવાની બાતમી હકીકત મળતા એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓ મનાવર ખાતેથી સદર ઇસમને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છોટાઉદેપુર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. શેખ મુઝફ્ફર નઝર, છોટાઉદેપુર.